બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો મહાભારતનું આદ પર્વમાં મત્સ્યવેદન ચાલી રહ્યું છે. આજે સાંભળશું એકસો પચીસમું કડવું. એકસો ચોવીસમાં કડવામાં ત્યાં સુધી આવ્યા હતા કે અર્જુને મત્સ્યવેદન કરવા માટે સ્તંભને બાથ ભીડાવી હતી. દ્રુપદના સેવકોએ પાટિયું તાણી લીધું હતું, એક ડગલું ભર્યું હતું. હવે આગળ સાંભળીએ એકસો પચીસમું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન સાંભળ જન્મે જય રાજન, ધર્યો અર્જુને મન ટેક, એણે પગલું ભર્યું છે એક. એની ઈશ્વર કરશે જે, પછી પગલા ભર્યા છે બે. પોતે સમરે અસરના શરણ, એણે પગલા ભર્યા છે ત્રણ. એને પરસન દેવ મોરાર, પછી પગલા ભર્યા છે ચાર. ચડતા ન આવે ઉનિયાચ, એને પગલા ભર્યા છે પાંચ. સાંભળ જન્મેજય રાજા, એવું વૈશંપાય ઋષિ કહે છે, અર્જુને મનમાં ટેક ભરીને એને પ્રભુની ટેક ભરીને એક પગલું ભર્યું છે. એને ઈશ્વર જય કરશે એટલામાં એને બીજું પગલું ભર્યું છે. અસરના સમરણ દ્વારકાવાળાને સમરે છે અને પોતે ત્રણ પગલાં ભરે છે. એને તો મોરારી પ્રસન્ન જ છે. ચાર ભરે ને પાંચ ભરે અને ઉની આંચે આવશે નહીં. જુઓ પગલાં કેવી રીતે ભરે છે. નથી ચડવામાં પડવાનો ભય, એણે પગલાં ભર્યા છે છ. એને જોઈ રહ્યા ચાર ભ્રાત, પછી પગલા ભર્યા છે સાત. એનો નથી ક્ષત્રિ જેવો ઠાઠ, પછી પગલા ભર્યા છે આઠ.
દેખી દુષ્ટને મન બળે, એને પગલા ભર્યા છે નવ. દેખી દુષ્ટને મન બળે દવ, એને પગલા ભર્યા છે નવ. એને ઈશ્વર પાવે યશ, એને પગલા ભર્યા છે દસ. નથી પહેર્યા શરીરે શણગાર, એને પગલા ભર્યા અગિયાર. જીભે જપે છે જુગદાધાર, પછી પગલા ભર્યા છે બાર. એને ચડતા ન આવે ફેર, એને પગલા ભર્યા છે તેર. વિદ્યા વિશે ઘણો એ પ્રૌઢ, પછી પગલા ભર્યા છે ચૌદ. એનો ચડવાનો સાચો હુનર, એણે પગલા ભર્યા છે પંદર. નથી આવ્યા મુખ તંબોળ, એણે પગલા ભર્યા છે સોળ. નથી ચાવ્યા મુખ તંબોળ, એણે પગલા ભર્યા છે સોળ. નથી ચોળ્યા શરીરે અંતર, એણે પગલા ભર્યા છે સત્તર. સ્તંભ થાય છે કડકડાટ, એણે પગલા ભર્યા છે અઢાર. જોઈ રહી દ્રૌપદી જોગણી, એણે પગલા ભર્યા ગણી.
એ તો ચડતા જપે જગદીશ, એણે પગલાં ભર્યા છે વીસ. એ તો ઈશ્વરને આરાધે, પછી દસકે દસકે વાધે. એને માથે છે સાચો ઈશ, એણે પગલાં ભર્યા છે ત્રીસ. એને માથે સાચો વનમાળે, એને પગલાં ભર્યા છે ચાળી. એની ચડવામાં નહીં કચાસ, એણે પગલાં ભર્યા પચાસ. પછી ચણા પછી જણાવ્યું સુરાતન સાર, હવે તેનો કરું વિસ્તાર. સિત્તેર એસી ને નેવું સો બસો એ નિર્ધાર, પાંચસો ને સાતસો પગ ભર્યા પછી ભર્યા હજાર. જાય ઝપાટે સુર સપાટે, કાયાથી નવ કાપે. મોટી મોટી છલાંગ મારે વંદર પેર પાટે. વાયુ વેગે પરવરે છે, ચડતા ના આવે જોર. કેવી રીતે ચાલ્યો જેમ પતંગ માંગે ડોર. ચોટ ન ચૂકે પગલા મૂકે, સ્વભાવ વિસ્મય થાય. આવી રીતે કોઈ ન ચડ્યો એમ કહે બધારાય.
ધસતા થાયો ચડ્યો સવાયો, જ્યાં છે આડો ત્રાસ, દડબડ દોડીને એ આવ્યો ને આડા ખીલા પાસ. ખીલે જઈ બાજી પડ્યો ને જુએ છે અવિનાશ, શરીર લટકતું નાખીને ખાવા લાગ્યો શ્વાસ. એવી રીતે પછી એને દસ વીસ ત્રીસ ચાલીસ એવી રીતે દસકે ને દસકે વધવા લાગ્યો છે. દ્રૌપદી એના સામું જોઈ રહી છે. પાંચસો સાતસો પગથિયા ચડ્યો છે. જોર ઝપાટે સૂર સપાટે જાય, જેમ વાંદરો જાય એવી રીતે અર્જુન ચડે છે. બધી સભા જોઈને વિસ્મય પામી, આવી રીતે કોઈ નથી ચડ્યો રાજા. અર્જુનજી જોઈ જોઈને ચોટ ન મૂકે એવી રીતે પગલાં ભરે છે. દોડતા દોડતા ખૂબ સવાયો દોડ્યો છે. જ્યાં આડો ત્રાસ છે, જ્યાં ખીલો મારેલો છે, તે દડબડ દડબડ દોડતો ત્યાં આવીને ખીલાની જોડે આવ્યો છે. ખીલાને જઈને બાજી પડ્યો છે. પ્રભુ શ્રી કૃષ્ણ પણ એના સામું જુએ છે. શરીર લટકતું નાખી અને એ શ્વાસ ખાય છે. કુંતાનો તન અર્જુન ઇન્દ્રનો પુત્ર. આગળ એકસો છવ્વીસમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.